કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના અધ્યક્ષસ્થાને ADC બેંકનો સ્વર્ણિમ શતાબ્દી સમાપન સમારોહ યોજાયો. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના અધ્યક્ષસ્થાને અમદાવાદના જેતલપુર ખાતે ADC બેંકનો સ્વર્ણિમ શતાબ્દી સમાપન સમારોહ યોજાયો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહે આ પ્રસંગે ADC bank દ્વારા બી અવેર બી સિક્યોરના મંત્ર સાથે શરૂ કરવામાં આવનાર cyber safety and security pilot પ્રોજેક્ટનું લોકાર્પણ કર્યું હતું. તેમજ જેતલપુર સેવા સહકારી મંડળીના સુપર મોલનો વર્ચ્યુઅલ માધ્યમથી શિલાન્યાસ કરાવ્યો હતો. અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના શતાબ્દી વર્ષની પૂર્ણાહુતિ પ્રસંગે દેશના ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહે જણાવ્યું કે 25 વર્ષ પહેલા ADC bank ખોટમાં ચાલતી હતી, ત્યારે ખેડૂતો અને પશુપાલકોએ મારા ઉપર વિશ્વાસ મૂકી મને બેંકનો ચેરમેન બતાવ્યો હતો અને એ વખતે સૌના સાથ અને સહકાર, સુચારુ આયોજન થકી એક જ વર્ષમાં બેંક ખોટ પૂરીને નફો કરતી થઈ. ત્યાર પછી ક્યારેય પાછું વળીને નથી જોયું અને ગયા વર્ષે બેંકે 100 કરોડનો નફો કર્યો છે. અમિતભાઈએ કહ્યું કે આ નાના માણસની મોટી બેંક છે. ખેડૂતો અને પશુપાલકોની પાંચ પેઢીઓએ પોતાના પરસેવાથી આ બેંકને સિંચી છે અને બેંકને ઝીરો નોન પરફોર્મિંગ એસેટ્સવાળી બેંક બનાવી છે અને છેલ્લા 25 વર્ષમાં બેંકે અનેક નવા આયામો અને શિખરો સર કર્યા છે. દેશની 260 સહકારી બેંકોમાંથી રિઝર્વ બેંકની ગાઈડલાઈન પ્રમાણે 100% ઈ બેન્કિંગ લાગુ કરનારી એકમાત્ર બેંક છે. બેંકનું ટર્નઓવર રૂપિયા 17,000 કરોડથી પણ વધુનું થયું છે.